ડીસામાં ડ્રગ્સ અને નશાનો કારોબાર દિવસે ને દિવસે વધુને વધુ વિકરાળ બની રહ્યો છે. શહેરના લાલચાલી વિસ્તારથી લઈને એરોમા આર્કેડ, પાટણ હાઈવે પરના સાઈ દ્રષ્ટિ કોમ્પ્લેક્સ અને હવે માર્કેટ યાર્ડ નજીકના હાઈવે વિસ્તાર સુધી આ બદીના પુરાવાઓ મળી આવ્યા છે. આ ઘાતક નશો માત્ર યુવાધનને જ નહીં, પણ શાળામાં ભણતા બાળકોને પણ તેના ભરડામાં લઈ રહ્યો છે, જે સમગ્ર સમાજ માટે ચિંતાનો વિષય છે. આ નશાના કારોબારથી થતી ગંભીર અસરો અને તેની પાછળના નેટવર્કને તોડવા માટે તાત્કાલિક અસરકારક પગલાં લેવા અત્યંત જરૂરી છે. ડીસામાં નશાખોરીનું દૂષણ હવે શહેરના હાડ સમાન વિસ્તારોમાંથી બહાર નીકળીને હાઈવે વિસ્તાર સુધી પહોંચી ગયું છે. અગાઉ લાલચાલી વિસ્તારમાં ઇન્જેક્શન દ્વારા નશો થતો હોવાના અહેવાલો બાદ એરોમા આર્કેડ અને સાઈ દ્રષ્ટિ કોમ્પ્લેક્સમાંથી પણ ડ્રગ્સ અને સિરિંજના પુરાવા મળ્યા હતા. હવે માર્કેટ યાર્ડ નજીક આવેલા એક કોમ્પ્લેક્સના દ્રશ્યો વધુ ભયાનક છે, જ્યાં ઇન્જેક્શનને બદલે ડ્રગ્સના સેવન માટે વપરાયેલા પેપરનો મોટો જથ્થો વપરાયેલી હાલતમાં મળી આવ્યો છે, જે દર્શાવે છે કે આ વિસ્તારમાં મોટા પાયે નશાનું સેવન થઈ રહ્યું છે. આ ડ્રગ્સનું સેવન કરવાથી યુવાનોનું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય ખરાબ થઈ રહ્યું છે, તેમની યાદશક્તિ ઘટી રહી છે, તેઓ હિંસક બની રહ્યા છે અને આખરે તેમનું જીવન બરબાદ થઈ રહ્યું છે. આટલું જ નહીં, અમને મળેલી માહિતી મુજબ ખૂબ જ નાની વયના બાળકો અને શાળાના હોશિયાર વિદ્યાર્થીઓ પણ આ લતમાં ફસાઈ રહ્યા છે, જે તેમના ભવિષ્યને અંધકાર તરફ ધકેલી રહ્યું છે. સ્થાનિક વેપારીઓ પણ આવા અસામાજિક તત્વોથી ખૂબ જ ત્રસ્ત છે અને તેઓ પોલીસ પાસે આ બદીને તાત્કાલિક ધોરણે અટકાવવાની માંગ કરી રહ્યા છે. આ પરિસ્થિતિમાં બાળકોના માતા પિતાએ જાગૃત થવું અને તેમના સંતાનોની ગતિવિધિઓ પર ધ્યાન આપવું અનિવાર્ય છે, કારણ કે નશાની લત યુવાનોને માત્ર ગુનાખોરી તરફ જ નથી દોરી જતી, પરંતુ એચઆઈવી અને હેપેટાઇટિસ જેવી ગંભીર બીમારીઓ પણ શિકાર બનાવે છે.
એપીએમસી માર્કેટનું હનુમાન શોપી અમારે દરરોજ અમે વેપારી ભાઈઓ આઠ વાગે ઘરે જઈએ ત્યારે લગભગ નવજુવાન ચૌદથી પંદર વર્ષના યુવાનો આવી ને સિગરેટ, દારૂ, જે વ્હાઈટ પાવડરના નશા બીજા કરે. આ જવાબદારી કોણ લેશે? માર્કેટ લે કે પછી સરકાર પોલીસ સ્ટેશન લે?
પોલીસ સ્ટેશનમાં પોલીસમાં અમે રજૂઆત કરેલી છે,
પોલીસમાં રજૂઆત કરેલી છે અને એપીએમસી માર્કેટમાં અમે રજૂઆત કરી છે, પણ કોઈ સાંભળતા નથી.
કોઈ નિરાકરણ નથી આવતું આનું.
આ લેખિતમાં આપેલું ને આપણે લેખિતમાં આપેલું છે, તો એમના માટે ભલે યોગ્ય કાર્યવાહી ભલે એફસી માર્કેટ કરે કે નગરપાલિકા કરે કે પોલીસ કરે.
આપેલું છે. યોગ્ય કાર્યવાહી થાય. પોલીસ. પોલીસ.
ડીસામાં નશાના દૂષણે એક ગંભીર સામાજિક સમસ્યાનું સ્વરૂપ ધારણ કર્યું છે. યુવાધનને બરબાદ કરી રહેલા આ ઝેરના વેપારને જળ મૂળમાંથી ઉખેડી નાખવા માટે તાત્કાલિક અને કડક પોલીસ કાર્યવાહી જરૂરી છે. પોલીસ જો નશાખોરોની પૂછપરછ કરે તો ડ્રગ્સના સપ્લાય નેટવર્કનો પર્દાફાશ થઈ શકે છે, જે આ બદીને કાયમી ધોરણે બંધ કરવા માટેની ચાવી છે. આ માત્ર પોલીસનું જ નહીં, પરંતુ સમગ્ર સમાજ અને દરેક માતા પિતાની જવાબદારી છે કે તેઓ જાગૃત થાય અને આ ઘાતક લતમાંથી બાળકોને બચાવવા માટે સક્રિય ભૂમિકા ભજવે.